કાંઠે વસેલું શાનદાર મારું મોરબી, ઇતિહાસ, હિંમત, હુનરથી ઓળખાતું મારું મોરબી, સિરામિકથી શોભતું શહેર દુનિયામાં ઓળખાય. મારા સપનાનું મોરબી દિલમાં સદાય સમાય, દિલમાં સદાય સમાય. અહીં ઉપસ્થિત તમામ નિર્ણાયકો, પ્રેસ મીડિયાના તમામ સભ્યો તેમજ તમામ શ્રોતાગણોને બોપલિયા ભવ્યના જય શ્રી કૃષ્ણ. મિત્રો, મોરબી એ માત્ર એક શહેર નથી, પરંતુ મારી ઓળખ, મારું ગૌરવ અને મારા સપનાનું ઘર છે. મચ્છુની કાંઠે વસેલું આ શહેર પોતાની મહેનત, કળા અને સંસ્કૃતિ માટે જાણીતું છે. મારું સ્વપ્નનું મોરબી સ્વચ્છ, હરિયાળું અને વિકાસશીલ શહેર હશે, જ્યાં દરેક રસ્તા સાફ હશે, દરેક નાગરિક શિક્ષિત હશે અને દરેક યુવાન પોતાના શહેર પર ગૌરવ અનુભવતો હશે. સિરામિક ઉદ્યોગની સાથે સાથે ટેકનોલોજીનો અને શિક્ષણનો પણ વિકાસ થશે. શિક્ષણ એ મારા સપનાના મોરબીનો સૌથી મહત્વપૂર્ણ આધાર સ્તંભ હશે. શહેરોમાં આધુનિક શાળાઓ, કોલેજો અને ટેકનિકલ સંસ્થાઓ હશે. દરેક બાળક, ભલે તે ગરીબ હોય કે અમીર, ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવી શકશે. મારા સપનાનું મોરબી એવું હશે કે જ્યાં દરેક નાગરિક સુરક્ષિત અનુભવશે. ખાસ કરીને મહિલા સુરક્ષા મજબૂત બનશે. દરેક નાગરિકને સમાન અધિકાર આપવામાં આવશે. શહેરોમાં ટ્રાફિક નિયમોનું પાલન થશે. ધર્મ, જાતિ અને ભાષાના ભેદભાવ વગર લોકો પ્રેમ અને એકતાથી રહેશે. સાંસ્કૃતિક અને રમતગમત એ મારા સપનાના મોરબીનો ભાગ બનશે. તહેવારો, લોકસંગીતો, નાટ્ય, નૃત્યો વગેરે અનેક કાર્યક્રમો મોરબીને જીવંત બનાવશે. મિત્રો, આપણું મોરબી શહેરનું ભવિષ્ય આપણા હાથમાં છે. સરકાર તો પોતાની જવાબદારી નિભાવતી જ રહેશે, પરંતુ સાચો વિકાસ તો ત્યારે જ શક્ય છે જ્યારે આપણે બધા એક જવાબદાર નાગરિક બનીએ. યુવાનોને સકારાત્મક દિશાની સાથે સાથે તેની અંદર રહેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવી તેને પ્લેટફોર્મ પૂરું પાડશે. અહિંસા, કુરિવાજોથી મુક્ત થઈ ભાઈચારાની ભાવના થકી લોકો એકબીજા સાથે જોડાયેલા રહેશે. બાળકોમાં સારા સંસ્કારો અને જૂની રમતોનું મોજું ફરી વળશે. મોબાઈલ દૂર મૂકીને પોતાના કલા કૌશલ્યનો વિકાસ કરશે. અંધ અને અપંગોના મજાકને બદલે તેને સાથ સહકાર આપીને આગળ ધપાવવામાં આવશે. તો ચાલો મિત્રો, આપણે બધા મળીને એક એવું મોરબી બનાવીએ કે જે ગૌરવ, વિકાસ અને સંસ્કૃતિનો ઉત્તમ ઉદાહરણ બને, જે ખરેખર મારા સ્વપ્નનું નહીં પરંતુ આપણા સ્વપ્નનું મોરબી હોય. મોરબીના સપના નથી ફક્ત કાગળના, મોરબીના સપના નથી ફક્ત કાગળના, પ્રેમ, મહેનત અને સહકારથી સાકાર થશે વાસ્તવમાં. પ્રેમ, મહેનત અને સહકારથી સાકાર થશે વાસ્તવમાં. કારખાનાઓ ગૂંથે પરિશ્રમની શોભા, કારખાનાઓ ગૂંથે પરિશ્રમની શોભા, યુવાનોના સપનાઓને મળે નવી દિશા, નવી દિશા. સંસ્કૃતિનો દીવો ઘર ઘરમાં બળે, સંસ્કૃતિનો દીવો ઘર ઘરમાં બળે, કલા અને કરુણાથી હૃદય હૃદયને જોડે, હૃદય હૃદયને જોડે. મિત્રો, મારે એવું મોરબી જોઈએ કે જ્યાં યુવાનોને માત્ર નોકરી જ નહીં પરંતુ નવીનતા અને નેતૃત્વની તકો મળે. મિત્રો, સપનું એ કોઈ એક વ્યક્તિનું નથી, સપનું તો સહયોગથી સાકાર થશે. જો દરેક વ્યક્તિ એક પગલું જવાબદારીનું, એક પગલું શિક્ષણનું અને એક પગલું સ્વચ્છતાનું ભરશે તો આપણું સ્વપ્ન નહીં પરંતુ આપણું મોરબી વાસ્તવમાં પ્રકાશિત થશે. અને ત્યારે દરેક હૃદય ગર્વથી કહ્યું છે કે આ આ છે મારા સ્વપ્નનું મોરબી, આ છે મારા સ્વપ્નનું મોરબી. અંતમાં હું મારી વાણીને એક નમ્ર સંકલ્પથી પૂર્ણ કરું છું કે મારા સ્વપ્નનું મોરબી પ્રગતિનું પ્રતીક બની રહે, સંસ્કૃતિનો સંદેશ આપતું રહે અને આવનારી પેઢી માટે પ્રેરણા સ્તંભ બની રહે. અસ્તુ, જય હિન્દ.
દાદાના અર્થે તને આશીર્વાદ બાબુભાઈ સરળવા તરફથી.